જોગીદાસ ખુમાણ સોરઠી બારવટિયા ભાગ પાંચ. ભાવેણાનો નાથ કાયર થઈ ગયો છે. વજેસંગજીના કળને બળ બે હારી ગયા છે. મોટી વિસામણ થઈ પડી છે. કોઈ જો જોગીદાસને પકડી મને સોંપે તો મારા ભાવનગર રાજમાંથી એક ચોવીસીનું મોહ માગ્યું ચાલીસું કાઢી આપું. જે કોઈ મરદ મૂછાળો, એવી હાકલ કરીને બીડદાર કચારીમાં બીડું ફેરવવા માંડ્યો. જસદણ દરબાર સેલા ખાચર ભાવનગરને ઘેર પરોણા છે. એનો હાથ મૂછોનો કાતરા ઉપર ગયો. ચોવીસીનું ચોસલું આપવાની વાત સાંભળીને એની દાઢ ગળકી. થાળીમાંથી બીડું ઉપાડીને એને મોઢામાં મૂક્યું. તમે પોતે જ આપા સેલા? વજેસંગજીએ પૂછ્યું. હા ઠાકોર, છ મહિને ગળામાં ગાળા નાખીને બારવટિયાઓ હાજર કરું. અરે રંગ સેલા ખાચર, એવા રંગ લઈને સેલા ખાચર જસદણ સિધાવ્યો. થોડા દિવસ થયા ત્યાં તો એ કાઠીઓ અધીરા થઈ ગયા. ચોવીસીના ચોસલામાંથી પોતપોતાને બટકું બટકું મળવાની લાલચે જોગીદાસને જાલી લાવવા ઉતાવળ થઈ ગયા અને સેલા ખાચરને જઈ કહેવા લાગ્યા, ભણે આપા સેલા, હવે તો બાંધી બાંધી ગોળીઓ પાછલા પગની પાટું મારી મારીને ગોળહારના પાછલા પડાળ તોડી નાખે છે, માટે હવે ઝટ કરો. હા બા, હવે ચડીએ. તે અરસામાં જ એક માણસ જસદણની ડેલીએ આવ્યો. આવીને કહ્યું, દરબાર, તમારા ચોર દેખાડું. તું કાણું છે? હું જોગીદાસનો જોશ જોવાવાળો. અહીં ક્યાંથી? તકરાર થઈ, મને કાઢી મેલ્યો. હાલો દેખાડું. ક્યાં પડ્યા છે? નાંદી વેલે ભાણગાળમાં. કેટલા જણ છે? દસ જ જણા છે. વાહ કાઠિયું, જટ ગોડા પલાણું અને ગંગા બારોટ, તમારે પણ અમારી હારે આવવાનું છે. બાપુ, મને તેડી જવો રહેવા દો. ગાંગો રાવળ હાથ જોડીને બોલ્યો, ના, તમારે તો આવવું જ પડશે અને જેવું જુઓ એવું અમારું પરાક્રમ ગાવું પડશે. એકસો ને વીસ અસવારે સેલો ખાચર ચડ્યા. લીલા પીળા નેજા ફટકતા આવે છે. આબ ધૂંધળો થાય છે. જોગીદાસને દસ માણસો ઝાલી લેવા એ આપા સેલાને મન આજ રમત વાત છે. સાથે પોતાના આશ્રિત ગાંગા રાવળને લીધો છે. પોતાના જસ ગરવાવાળો એને કોડ છે. ભાણ ગાળાની ભેખો ઉપર એકસો વીસ માણસોની ધકમક ભાળતા જ જોગીદાસે ઘોડે પલાણી દસે માણસો સાથે ચડી નીકળ્યો. નાનેરો ભાણ ભાણે હાકલ કરી કે આપા, આમ ગુંડાઈએ ભાગશું, મલકમાં ભારે થઈને હવે હળવા થવું છે. બાપ ભાણ, બારવટિયા તો બચાવ ત્યાં સુધી બચે, બારવટવામાં ભાગ્યાની ખોટ નહીં. પણ આપા, આમ તો જુઓ આ શેલો કાગડો કાગડાની માટી ખાવા આવ્યો છે અને એની મોઢા આગળ ભાણ જોગીદાસ ભાગશે? એથી તો કટકા થઈ જવું ભલે. આપા દેવળવાળાનું દેવસું, પાછા ફરે. દસ અસવારે જોગીદાસને પાછો ફર્યો. ક્યારે ફર્યો એ ખબર ન પડી. ઓચિતો પવન જેમ દિશા પલટવે એમ બારવટિયાએ વાટ પલટવી. સુસવાટા મારતો જાણે વંટોળ આવ્યો. એને આવતો ભાળતા જ શેલાના કટમાંથી રામ ગયા. કટક ભાગ્યું. શેલાએ સાદ દીધો, અરે ભણે કાઠીઓ, ભાગો માં ભાગો. ભાગતા કાઠીઓએ જવાબ દીધો, ભણે આપા શેલા, કાઠી કાઠીનો દીકરો એમ સાંકળ્યા, આવું ને મરે. પણ તો દીમ જોશ બા, દુશ્મને મેદાન તો દેવું જોઈએ. જાણે કાઠીઓ દુશ્મનોને પડ દેવા માટે ભાગતા હતા ત્યાં તો માટી થાજો જસદીણ વાવ એવી રણહાક કરતા ભાણ જોગીદાસે દસે ઘોડે ભેળા કરી. ભાગો ભણે ભાગો, પડદ્યો ભણે પડદો એવી કીકીએ કિકારીઓ કરતા એકસો વીસ કાઠીઓ ઉપડ્યા. સેલો સાદ કરે છે, એલા કાઠીઓ, આ તો કાંકરા કરાવ્યા. ભાગતા કાઠીઓ કહે, આપા શેલા, કાંકરા ભલા, બાકી અહીં ઘરમાં જો પાળિયા થાશે ને તો કોઈ સિંદોર ચડાવવા નહીં આવે. સાચું ભાણ્યું બા, કહીને શેલો પણ ભાગ્યો. ગાંગો રાવળ બૂમો પાડતો રહ્યો કે એ આપા શેલા, ગજબ થાય છે, ભાગ્યામાં ભાગ્યા. ગંગા, તું હવે હળવે હળવે આવી પહોંચજે. એટલું કહીને શેલો ખાચર કટક સાથે પલાયન થયો અને આઈ જોગીદાસને જોતા જ ગાંગાની છાતી ફાટવા લાગી. વદન્યા, મારા વિસામાના વદન્યા બાપ, એમ બબ્બે હાથે વારણા લઈને ગાંગાએ બારવટિયાઓને બુલંદ આજે બિરદવ્યા. શર્મિંદો બનીને બારવટીયો બોલ્યો કે ગાંગા બારોટ, આ બિરદવાળીના મૂલ મૂલવાળી વેળા આજે મારે નથી રહી. શું કરું? બાપા જોગીદાસ, હું આજ મોજ લેવા નથી આવ્યો. હું તો તારા ગણની ગંગામાં નાહી રહ્યો છું. તું તો અમારું તીર્થ ઠર્યો. ગજા મુજબ શીખ કરીને ગાંગાને વિદાય કરી. અહીં શેલા ખાચરે થોડુંક હથિયાર પડિયાર અને થોડાક ઘોડા ભાવનગર મોકલી દઈને ઠાકોરને કહેવરાવ્યું કે બારવટિયા તો વાદર્યાજીમાં દી રાત ઘરની ઝાડીઓમાં રહેવાવાળા, સર સામાન મેલું ઝાડવામાં વેલા પકડું પકડીને ઝાડવા માથે ચડું ગયા, ચડુને ડુંગરામાં તડકહાઉ ગયા અને યાનો આ અસબાબ અમે આંચકી લીધો તે દવ મેલીએ છીએ. ઠાકોર સમજી ગયા, આ ટારડા ગોડાને આ સર સામાન જોગીદાસના હોય, સેલો ખાચર છોકરા ફસલાવે છે.
ઘૂમતો ઘૂમતો ગાંગો રાવળ ચાર મહિને જસદણમાં આવ્યો છે. શેલા ખાચરનો દાયરો ભરાયો છે. એવે સમયે કાઠીઓએ ગાંગાને છંછેડ્યો. ગાંગા બારોટ, ભણે હવે બાપુનું ગીત ભણ્યું. ભાળ ગળાના ધીંગાણામાં બાપુ શેલો ખાચર કેવા રૂડા દેખાણ એ વાતનું ગીત ભણ. ગાંગા રાવળે મ્યો મલકાયું. ગીત તો કેમ કરીને ભણ્યું બા? યા તો અમને વાંસામાં બારવટિયાના ભાલા વાગતા હતા, પણ તાળી જીભે કંઈ ભાલા વાગશે? ગીત ભણવામાં તારા બાપનો કશું જાતો છે? ચાર વીઘા પડત ખાચ, હોળી દિવાળીએ દાંત્ય લેચ, બાપુની મોજું લેચ, એ કાંઈ મફતિયો માલ છે? એટલે ખોટે ખોટા વખાણ ગાવા સાટું મને બાપુ પડત ખવરાવે છે? હા હા, વખાણ તો કરવા જોશે, કવિ કહેવાનો થયો છે. ઠીક ત્યારે સાંભળી લ્યો, પણ એક કરાર. સિંગાથી પીછા સુધી એક વાર સાંભળી લેવું, વચ્ચે મને રોકવો કે ટોકવો નહીં. આ ગીતમાં તો વડછદ છે એટલે ઘડીક આપણું સારું આવશે, ઘડીક ભાણ જોગીદાસનું સારું આવશે અને છેવટે બાપુનો ડંકો વાગશે. માટે મને વચ્ચે રોકો તો તમને સૂરજના સમ. ભલે. ગાંગાએ ગીત રચી રાખેલું તે ઉપાડ્યું. બળ કરી અતગ હાલિયો બોશે, લાવું પવંગ જાણે ખુમાણું ના લોચે. ખુમાણે દીધા ભાલા તરિંગમાં ખોચે, ભોયર લાગે આવ્યો ભૂંશે. અતિ મોટું સૈન્ય લઈને શેલો ખાચર ચડ્યો. મનમાં હતું તે જાણે જોગીદાસના ખુમાણના ઘોડા ઝૂંટાવી લાવીએ. ત્યાં તો ઉલટા પોતાના ઘોડા તિરંજમાં ખુમાણનો ભાલા ભોકાયો. એવા ભાલા ભોકાયો કે શેલો ખાચર ભોયરગઢ સુધી ભાગતો આવ્યો. જેસી તે હૈયો ને જાણ્યો અંગ એકાર અધિકો આણ્યો. આગળ ખુમા તણો હતો એલેણો, માથે આવ્યો દૂસરો મેણો. ખાચર ખોટ દૂસરી ખાયો, જાણે ખુમણ ભાણ જગાયો. ફૂંડું સેલા કામ કમાયો, ઘરમાં જઈને લાજ ગુમાયો. ધરપત થયો સબે ગુડમાં ગાણી, રાખી મેલ્યા દોઢ રામાણી. માર્યા ફરતા દોઢ મોકાણી, ઠરટ કાઢ્યો ભાલે ઠેબાણી. આલણ હરો કહું અલબેલો, ખેલ જઈને બીજો ખેલો. ઝાટકીયો દસ ઘોડે ઝીલો, જો વિસુથી ભાગ્યો સેલો. લ્યો બાપ, આ ગીત. ગીત પૂરું થયું. શેલા ખાચરે આંખો લાલ કરી ગાંગાને કહ્યું, બારોટ, હવે જસદણના રે તો ગાખા ગુડ પડી મારા રહેવામાં. કહીને ગાંગો ચાલી નીકળ્યો. તલવારનો ફળાકો બોલ્યો કે તુર્ત જોગીદાસે ગોળી થોભાવી. પાછળ જોયું, પૂછ્યું, શું થયું બા? ફળાકો શેનો સંભળાણો? માણસોના મોઢા ઝાંખા જબ પડી ગયા હતા. કોઈએ જવાબ ન દીધો. નક્કી કંઈ કાળો કામ કર્યો લાગે છે. જોગીદાસે ગોળી પાછળ લીધી. જઈને જોયું, એક કણબી તલવારે ઝાટકે મરતો તડફતો દીઠો. આ કોણ ભાઈ? આપા, આ મૂળા પટેલનો દીકરો.
જે મૂળા પટેલ આપણા કુંડલા માથે ઠેઠ રાજુલાથી રાજની તોપું ખેંચીને આણી દીધી તે જેની ચાળીસ ટાઢા તોપખાનું તાળતા મરી જવાથી ઠાકોરે આપણું જૂના સાવર ગામ દઈ દીધું. એ કમતિયાનો આ છોકરો બાન પકડ્યો તો મેં. હા, પણ જીભ કુવાડે કાપ્યા જેવી, આખે માર્ગે ગાળિયું કાઢી આપા. એની જીભમાંથી લુવારની કોડિયલના લૂઝ ઝરતા અખમી ન શકાતા ને માર્યો. બાનને માર્યો, બુરું કર્યું. હવે આપણે કુંડલા ખાઈ રહ્યા. બાનને માર્યો, શું કહેવું ભાઈ, આ પાપનો તો સાત જન્મે આરો વારો નહીં આવે. ઠાકર ક્યાં નહીં સંઘરે. ડુંગરાના ગાળામાં મુકામો થયો. ત્યાં ભીમ પટેલના નરસિંહ અને નાથો નામના બે દીકરા પાન પકડીને સાથે આણ્યા. બારવટિયાની રીત હતી કે બાન ભાગી ન જઈ શકે તેટલા માટે તેના પગને તળિયે અંગારા ચાંપી દેવા. તે સિવાય તે બાનેને સારામાં સારું ખાવા પીવાનું ને સૂવા બેસવાનું આપી પરોણાની રીતે જ રાખતા. અંગારા તૈયાર થયા. લાલચોળ ધગધગતા અંગારા દેખીને કણબીના બે દીકરામાંથી મોટો નાથો નામે હતો તે રોવા લાગ્યો. એને રોતો દેખીને નાનો નરસિંહ બોલ્યો, હે કાયર, રોવા બેઠો છે? આપણે તો ખુમાણ ખોરડું, સવારિયાઓને ખોટ્ય બેસે, બચાડા બારવટિયા વળી અંગારા શું ચાંપશે? આમ તો જો, આમ આપણી જાણે ચાંપી લેવાય. એટલું કહેતો નરસિંહ ઊભો થયો. જાગતા અંગારા ઉપર સબ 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 પગ માંડીને ચાલ્યો ગયો. પગતળિયા ખોબળા ફાટી ગયા અને અંગારા ઓલવાઈ ગયા. બારવટિયા જોગીદાસ મીટ માંડીને આ કણબીની હિંમત સામે જોઈ રહ્યો. એની આંખો ફાટી રહી. પડખે બેઠેલા સાથીએ પૂછ્યું, એણે પોતાને ખુમાણું ખોરડું કેમ રહ્યું? આપા, એનો કાકો ધરમસિંહ પટેલ પાંચસે ઘોડે આપણી વાંસે ભમે છે એટલે એ અડધા ખુમાણ જ કહેવાય ને. કુંડલા પંથકના પટેલિયા તો ફરાફત છે આપા. માવતર મદઈપણું કરે જાય બારવટે જે એના છોરુને ચરણ્ય દે વેડાક્ષર વજપાળ દે. જોગીદાસના રાણી, બે દીકરા અને એક દીકરી એમ ચારે જણાએ જાલી લઈ મહારાજે ભાવનગર તેડાવી લીધા. રાજ રખવાટથી એ જ બંદીવાનોને રાખવામાં આવ્યા હતા. દરબારગઢની અંદર જ એ કુટુંબનો આવાસ હતો. આજે બારવટિયાનો આદમી ત્યાં જઈ છુપી રીતે આઈની પાસેથી સમાચાર લઈને ભાણગળે આવેલ છે. જોગીદાસ પૂછે છે, બાળ બચ્ચાના કઈ સમાચાર લાવ્યો છે? આપા, આ તો આઈએ મોટે ટીપે આંસુડા પડતા પડતા સમાચાર કહેવરાવ્યા. આંસુડા પડ્યા છે? કેમ થાકી ગઈ કટિયાણી? ભાવનગરના રાજ દરબારમાં કઈ રખાવટ મોટી પડી? ઠાકરે કાંઈ કહ્યું? આપા, આપા, કોઈએ કાંઈ કહ્યું નથી કે કરાવ્યું નથી, આય થાક્યાય નથી, પણ આ આંસુડા તો ધણમૂલા કહેવાય. શું કેવરાવ્યું? કેવરાવ્યું છે કે આ કાઠીએ હવે બારવટું કોના સામું કરો છો? મહારાજ તો દેવોનો અવતાર છે. મહારાજે પોતે જ આપણી દીકરી કમરીબાઈને ડેડાણ કોટીલાને ઘેર પરણાવી અને એક લાખનો દાયજો દીધો. દુશ્મન ઉઠીને બાપ થયો. આ ઈ વાત જાણું છું મહારાજ, આપણા ગામ ખાય છે તે દાયજો કરે બાપ, બીજું કાંઈ? બીજું તો કાંઠીને કે જો થોડા દી પહેલાં આપણો લાખો ને હરસુર બે જણા કુંવર નારુબાને અખુબાની સાથે રમતા, એમાં લાખે કુંવર નારુબાને લપાટી મારી. કુંવર રોતા રોતા મહારાજ પાસે ગયા, જઈને કહ્યું કે મને લાખે ખુમાણે માર્યું. તે ટાણે મહારાજના મોંમાંથી શા શબ્દો નીકળ્યા? કાઠી મહારાજે કહ્યું કે બેટા, એનો વાંધો નહીં, એનો બાપ રોજ અમને મારે છે તો પછી દીકરો તને મારે એમાં નવાઈ છે? અમે વાંસો ચંચાળી રહીએ છીએ. કાંઠી આખા દાયરાની વચ્ચે પોતાના ટીલાટ કુંવરને આવો જવાબ આપીને મહારાજ ખડખડ હસી પડ્યા. પછી પોતે નારુબાને હેતભરે હૈયે કહ્યું કે ભાઈ, એ કેમ ન મારે? એને શું ખીજ ન આવે? એના બાપ આજ પંદર વર્ષથી ગામ ગરાસ ખોઈને ડુંગરામાં પાટકે છે, પાણાના ઓશિકા કરે છે. એ દાઝનો માર્યો દીકરો આપણને ઠોઠ પાડલી કરે છે. ખમી ખાઈએ ભાઈ, એને માથે દુઃખના ઝાડ ઉગ્યા છે. કાઠી આખો દાયરો થંભી ગયો અને મહારાજે લાખાને ખોળામાં બેસાડીને ઉલટું એના હાથની હથેળી પંપાળીને પૂછ્યું કે બાપ, તુને તે વાગ્યું નથી ને? કાંઠી આવી રખવાટ રખનારની સામે હવે ક્યાં સુધી જુંગ કરવા છે? આ દેવશત્રુને ખોળે તરવાર મેલી દે તે લાજીએ. હવે હવે હાલે આવો મહારાજ, ભેરું બનો. સમાચાર સાંભળતા સાંભળતા બારવટિયાના હાથમાં બેરખો ખંભી ગયો અને આંખોને ખૂણે બે મોટા આંસુડા લટકી પડ્યા. કાંઈ બોલ્યા વગર જ બેઠો રહ્યો. ચોર ચારે કોર અંધારા સવાઈ ગયા. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે Gujarati Lokvarta સાથે જોડાયેલા રહો. ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.